ભારજ નદીનું ડાયવર્ઝન ડૂબી રહ્યું છે, ભ્રષ્ટાચારમાં ચાર કરોડનું કામ, તિરાડ સાથે ભવિષ્ય જોખમમાં. છોટાઉદેપુર જિલ્લામાં હાલ ચોમાસાની શરૂઆત છે અને નેશનલ હાઇવે નંબર છપ્પન પર તાત્કાલિક બનાવવામાં આવેલ ઓલવેધર ડાયવર્ઝન ઉપર તાજી ઘટનાઓએ ભવિષ્યમાં ભારે નુકસાનની ચેતવણી આપી છે. ભારજ નદી ઉપર બનેલા ડાયવર્ઝન પર પહેલા તો ગાબડું પડ્યું હતું અને હવે તો આખા માર્ગમાં મોટી તિરાડ પણ દેખાઈ આવી છે. સરકારના દાવા મુજબ ચાર કરોડના ખર્ચે બનાવાયેલા ડાયવર્ઝન ઓલવેધર હોવો જોઈએ હતો, એટલે કે તે કોઈપણ ઋતુમાં ટકાઉ હોય તેવો. પરંતુ વરસાદની શરૂઆતમાં જ તેનું તત્વજ્ઞાન કાગળ ઉપર પૂરતું સાબિત થઈ ગયું છે. ભારજ નદીના ધસમસતા પ્રવાહમાં પ્રથમ દિવસે જ માટી ખસી ગઈ, ખાડો પડ્યો અને હવે આજ રોજ માર્ગમાં સતત તિરાડ વધી રહી છે. સ્થાનિક વતનીઓમાં અને વાહનચાલકોમાં આ સ્થિતિથી ભારે અસંતોષ છે. હજારો લોકો માટે આ માર્ગ માત્ર વાહનવ્યવહારનો પણ રાજ્યો વચ્ચેના આર્થિક સંબંધોનો જીવલેણ પુલ છે. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો મુખ્ય માર્ગ હાલ બંધ થવાને કારણે વાહનોને ચાળીસ કિમીથી વધુ લાંબો ફેરો ફરવો પડી રહ્યો છે, જેનાથી સમય, ઈંધણ અને ખલેલ વધી રહી છે.